टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
નમસ્તે ગરુડારૂઢે કોલાશુર ભયંકરી સર્વ પાપ હરે દેવી મહાલક્ષ્મી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે પહેલી જુલાઈ બે હજાર ને પચીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે અષાઢ સુદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વા ફાલ્ગુની અને યોગની વાત કરીએ તો આજે વ્યતિપાત યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ અને રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સિંહ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે, શાસ્ત્ર સંમત પણ ગણાય. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે પાંચ કલાક અઠ્ઠાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને ઓગણત્રીસ મિનિટે થશે.
વાત કરીએ અભિજીત મુહૂર્તની, તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાકને અગિયાર મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાક અઠ્ઠાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાકને એકાવન મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત રાહુકાલ સાંજે ચાર કલાકને છ મિનિટથી પ્રારંભ કરી પાંચ કલાકને અડતાલીસ મિનિટ સુધી છે. આજે કરદમ છઠ પણ છે અને આજે વિવસ્વાન સપ્તમી પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે કાર્ય સરળતાથી થઈ જાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. અભિષ્ટ કાર્યમાં આજે સિદ્ધિ મળી શકે, અર્થાત તમે જે કામ માટે ઈચ્છા ધરાવતા હો, મહત્વનું કાર્ય છે, એમાં સિદ્ધિ મળી શકે એમ છે. આજ રોજ સરકારી યોજનાઓનો લાભ પણ તમને મળવા પાત્ર છે. તમે પ્રયત્ન કરતા હો તો એ લાભ અવશ્ય મળી શકે. કાર્યસ્થાનમાં પ્રભાવ તમારો વધતો જોવા મળી શકે એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે નાણાકીય લાભની તકો ઘણી મળશે, ઘણા અવસર મળશે. એકંદરે જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉમદા કે ઉત્તમ છે. હવે વાત કરીએ આજના દિવસના ઉપાયો વિશે. સૌથી પહેલાં આજે આપના માટે શુભ રંગ કયો? તો આજે આપના માટે શુભ રંગ બનવાનો છે એ છે ગોલ્ડન. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના રોજ પક્ષીઓને ચણની વ્યવસ્થા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે સરકારી કામમાં આજે અડચણ આવી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. કાર્યક્ષેત્રમાં બદલાવ આવવાના પણ યોગો છે. તો સાથે જૂનું રોકાણ તમારું કોઈ કરેલું છે તો એની પર આજે અવશ્ય લાભ મળે એ પ્રકારના ગ્રહમાન છે. સાથે આજે પેટ સંબંધિત તકલીફો થઈ શકે છે, પેટ પીડાના યોગો બની રહ્યા છે. આજે સંતાનો સાથે જે મતભેદો હતા એ દૂર થશે. એટલે ટૂંકમાં આજનો દિવસ તમારા માટે શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજ રોજ ભગવતી અંબિકાની આરાધના આપના માટે કલ્યાણકારી સાબિત થશે.
વાત કરીએ હવે આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય એટલે ત્રીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. વાત કરીએ આજના વિશેષતા વિશે તો આજે વાતાવરણજનિત સમસ્યા ઉત્પન્ન થવાની સંભાવનાઓ છે. વાતાવરણના કારણે કંઈક સામાન્ય બીમારીનું વાતાવરણ બની શકે છે. આજે અશુભ સમાચાર પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે મનમાં થોડીક પરેશાની કે બેચેની રહ્યા કરે એ પ્રકારના ગ્રહમાન ક્યાંક બની રહ્યા છે. તો આજે અનાવશ્યક ધન ખર્ચથી બચવું જોઈએ. આજે ખોટા ખર્ચથી બચવું એ આપના માટે હિતાવ રહેશે. કાર્યમાં આજે વિલંબ થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે થોડોક પીડાદાયક બની શકે છે. ઉપાય શું કરવા જોઈએ તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે લાલ પુષ્પથી ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની પૂજા કરવી, એમને અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમને વાહન સુખના યોગો બની રહ્યા છે. આજે નવું વાહન ખરીદી કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો વાણિજ્ય વ્યવસ્થામાં વિશેષ લાભ મળી શકે, તમારા બિઝનેસમાં તમને સારો ગ્રોથ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. જીવન સંગીની દ્વારા પણ લાભની સ્થિતિ બને છે. તમારી પત્ની, તમારા અર્ધાંગી કે તમારા જીવન સંગી છે એ તમારા માટે લાભ કરતા આજે સાબિત થશે. આજે મનને અનુરૂપ મહેમાનોનું ઘરે આગમન થઈ શકે, જે આપના મનને વધારે આનંદિત કરી શકે, પ્રફુલ્લિત બનાવી શકે એમ છે. સન્માનિત વ્યક્તિની આજે મુલાકાત થશે, જે આપના માટે ગર્વનો વિષય બનશે. ટૂંકમાં વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ લાભ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા બની રહ્યો છે એ પીચ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? આજના દિવસે સંધ્યાકાળે પ્રાતઃ અને સાયંના સંધ્યાકાળના સમયે ભગવતી કુળદેવી તમારા જે છે એનું નામસ્મરણ, મંત્રજાપ કરવા, પૂજન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારે ભાવનાત્મક રીતે વધુ મજબૂત બનવું પડશે, પ્રેક્ટિકલ બનવું પડશે. આજે વ્યાપારમાં અણધાર્યો નફો કે લાભ થવાની પણ સંભાવનાઓ રહેલી છે. જ્ઞાનની કામના ગુરુની મુલાકાત કરાવી શકે, જે આપના માટે આવશ્યક છે.
પ્રણય જીવનમાં નવી ઉર્જાનો સંચાર થઈ શકે. તમારા પ્રણય પ્રસંગો જો ઘણા સમયથી મનમુટાવના કારણે સ્થગિત થયા હોય તો એ પુનઃ નવ ઉર્જાન્વિત થઈ શકે છે. પ્રણય પ્રસંગો આગળ વધી શકે છે. આજે તમારા પેન્ડિંગ બિઝનેસ પ્લાન જે છે એને પ્રારંભ કરવો હોય તો ઉત્તમ દિવસ છે. એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે, અનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે સાધુ સંતોનું માન સન્માન કરવું, એમની પૂજા અર્ચના કરવી, એમને રિસ્પેક્ટ કરવી, એમને દાન કરવું આજે લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે સકારાત્મક ઉર્જાનો તમારી અંદર અનુભવ કરી શકો એમ છો. આજે છેતરપિંડીના યોગો છે, થોડુંક સાવચેત સાવધાન રહેવું પણ પડશે. આજે વાત્સલ્ય પ્રેમનો અનુભવ થાય એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી સાથે સંબંધોમાં ક્યાંક નાની વાતે તણાવ આવવાની સંભાવનાઓની સ્થિતિ જોવા મળશે. તમારા કામની ઘણી એવી અસર તમારા દાંપત્ય ઉપર કે પરિવાર પર પડી શકે એમ છે. એટલે એકંદરે દિવસની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે થોડો ઉતાર ચઢાવવાળો કે મધ્યમ પ્રકારનો આજનો દિવસ કહી શકાય. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળે છે એ છે ગોલ્ડન. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? આજના દિવસે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે નાની નાની બાબતો પર ચીડાઈ જવું આપની પ્રકૃતિમાં આવી શકે છે. મન બેચેન રહી શકે એના કારણે આજે ઘર સાંજના સમયે મહેમાનોથી ભરાઈ શકે છે. આજે મોટાભાગનો સમય ખરીદીમાં પસાર થાય એ પ્રકારના પણ ગ્રહમાન છે.
જીવનસાથી સાથે પ્રેમની ક્ષણો માણવાનો અવસર પણ આજે આપને મળી શકે એમ છે. તો આજે તમારું સ્વાસ્થ્ય ક્યાંક ગડબડ થઈ શકે, બગડી શકે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો ખાનપાનમાં, વ્યવહારમાં સાવચેતી રાખવી એ આપના માટે હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયો વિશે, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગુલાબી. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરવો લાભકર્તા સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ઘરની વડીલ સ્ત્રીઓ, માતા, ભાભી, કાકી, જે વડીલ સ્ત્રીઓ છે એમનું માન સન્માન જાળવો, એમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવા લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓ અને ગુસ્સાને નિયંત્રિત કરવા આજે ખૂબ આવશ્યક છે. બાળકો માટે ધન અને સમય ખર્ચ કરી શકો એવા પણ ગ્રહમાન છે. તો પરિવારના સભ્યો વચ્ચે ક્યાંક વિવાદ થાય, નાણાકીય બાબતે થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સકારાત્મક બદલાવથી સંતોષ મળી શકે છે. તમારા કાર્યસ્થળમાં <clears throat> આજે સકારાત્મક બદલાવ આવી શકે એવી ગ્રહ સ્થિતિ છે. પરિવારને સમય ન ફાળવી શકો એવો પણ બની શકે, જેના કારણે મનમાં દુઃખ થઈ શકે છે કે પરિવારના પ્રસંગમાં તમે સાથે ન રહી શક્યા. તો ટૂંકમાં દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા ઉદિત થઈ રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બદામી રહેવાનો છે. ઉપાય છે આજે ગાયને ઘાસચારો પધરાવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા મનમાં નવી આશાઓ જાગૃત થઈ શકે છે, નવા આશાના કિરણ તમને મળી શકે છે. થોડો સમય નિસ્વાર્થ સેવામાં આજે પસાર કરવો આપના માટે લાભ કરતા સાબિત થશે. બાળકોને રમતગમતમાં નાની મોટી ઈજા થઈ શકે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. જીવનસાથી સાથે આનંદમાં દિવસ પસાર કરી શકાશે. તો ટૂંકમાં આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળવાળો બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સિંદૂરી. કોઈ પણ રીતે સિંદૂરી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આજે આપે કુળદેવીના દર્શન કરવા જવું અથવા તો ઘરમાં જ કુળદેવી આગળ ઘૃત દીપકમ એટલે ઘીનો દીવો કરી અને વંદન કરવા લાભ કરતા નીવડશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજના દિવસે તમારું સ્વાસ્થ્ય સારું રહે એવા ગ્રહમાન છે. આજે આકસ્મિક ધનલાભ થઈ શકે, જે આપના ચહેરા ઉપર ખુશી લાવી શકે એમ છે. પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન પણ થશે. આજે નવી ભાગીદારી તમારા માટે લાભ કરતા નીવડી શકે. આજનો કિંમતી સમય આળસમાં ન બરબાદ કરવો એ આપના માટે શુભ રહેશે. એકંદરે મકર રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો. ઉપાય શું કરવો જોઈએ? તો દેવ મંદિરમાં આજે ફળોનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે પરેશાન થઈ જવું, ચીડાઈ જવું તમારું સ્વાસ્થ્ય વધારે બગાડી શકે એમ છે. શક્ય હોય એટલી જનસેવા કરવાનો પ્રયાસ આજે આપના મનને નવી શાંતિ અને ઉર્જા સંચારિત કરી શકે એમ છે. નજીકના વ્યક્તિથી કોઈ મહત્વપૂર્ણ આજે માર્ગદર્શન તમને મળી શકે, જે આપના માટે લાભ કરતા સાબિત થશે. તમારા પ્રિયને તમારા વિચારોને તમે આજે સ્પષ્ટપણે વ્યક્ત કરવામાં સમર્થ બની શકશો. તો દાંપત્ય જીવનમાં આજે સંબંધીઓની દખલગીરી સમસ્યા ઉત્પન્ન કરી શકે છે, મનમુટાવ ઉત્પન્ન કરી શકે છે. બને તો કોઈ બીજી વ્યક્તિના વાત ઉપર વિશ્વાસ ન કરવો એ આપના માટે હિતકર સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે જાસૂદનું પુષ્પ અથવા તો ગુલાબના પુષ્પ દ્વારા ભગવાન હનુમાનજી મહારાજની આરાધના કરવી, એમના ચરણમાં અર્પણ કરવા, હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે બીમારીઓમાંથી રાહત મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે વિવાદાસ્પદ મુદ્દાઓ પર દલીલ કરવાનું ટાળવું એ આપના માટે, આપને માન સન્માન માટે હિતાવ રહેશે. ભાવનાઓને વ્યક્ત કરવામાં આજે મુશ્કેલી પડી શકે છે. તમારા પ્રિયજનોની સામે તમારી જે ભાવનાઓ છે, લાગણીઓ છે, એને વ્યક્ત સરળતાથી નહીં કરી શકાય. કાર્યસ્થળ ઉપર તમારા કાર્યમાં આજે પ્રગતિ આવશે, વેગ મળશે, કાર્ય સરળતાથી સધાશે.
તો દિવસની શરૂઆત આજે મધ્યમ રહેશે, પણ ધીરે ધીરે જેમ દિવસ આગળ વધતો જશે એમ એમ શુભ પરિણામો મળતા જશે, એટલે એકંદર દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયો વિશે. આજે મીન રાશિના જાતકો માટે શુભ રંગ બની રહ્યો છે રાતો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કોઈ ધાર્મિક પુસ્તકનું વાંચન અવશ્ય કરવું. ધાર્મિક વિચારો, દાર્શનિક વિચારોનું વાંચન કે શ્રવણ કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક આઠ બની રહ્યો છે. એક સૂર્યનો અંક છે, આઠ શનિનો છે. સૂર્ય શનિનો આ યોગ સંઘર્ષ યોગ છે. આજનો દિવસ થોડો સંઘર્ષ કરવો પડી શકે છે. કોઈ પણ મહત્વપૂર્ણ કાર્યમાં થોડીક મહેનત વધારે લાગશે, પણ કાર્ય સિદ્ધ થઈ શકે એવા ગ્રહમાન છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
તો આજે વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજના દિવસે ભગવતી દુર્ગાની ઉપાસના લાભકર્તા નીવડી શકે. ભગવતી દુર્ગા ઉપાસના, કુળદેવીની પૂજા કરવાથી આત્મબળ વધે છે અને મનની ભાવનાઓ સિદ્ધ થાય છે. જો દાંપત્ય જીવનની અંદર મનમુટાવ ચાલતો હોય તો રામચરિત માનસની આ ચોપાઈ છે, જેના દ્વારા સંપુટિત હનુમાન ચાલીસા કે સુંદરકાંડનો જો પાઠ કરવામાં આવે તો પરિવારમાં સુખાકારીનું વાતાવરણ બનશે. ચોપાઈ છે, જેહી કે જેહી પર સત્ય સનેહી તે તેહી મિલહી ન કછું સંદેહુ. તો આના દ્વારા જો પાઠ કરશો તો લાભ અવશ્ય મળશે, પરિવારમાં સુખાકારીનું વાતાવરણ જોવા મળી શકે. દર મંગળવારે લાલ વસ્ત્ર પહેરી કુળદેવીની પૂજા કરવાથી પણ પારિવારિક સુખાકારીનો યોગ બનતો હોય છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. આજના આપના દિવસને વધારે મંગલકારી બનાવી શકે તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો મારુતિ પ્રચોદયાત. હનુમાન ગાયત્રી મંત્ર છે. આ હનુમાન ગાયત્રી મંત્રનો આજે જાપ કરવાથી આપનો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી, વધારે ઉર્જાવાન બનશે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરો. ઓછામાં ઓછી એક માળા તો અવશ્ય કરો અને શક્ય હોય તો હનુમાનજીના ચિત્ર, ફોટો કે પ્રતિમાની સન્મુખ કે હનુમાનજીના મંદિરમાં જઈને પણ આ મંત્રનો જાપ જો સવારે કરો છો તો વધારે લાભ કરતા રહેશે. આખો દિવસ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે. મંત્રનો જાપ આપના માટે હિતકર રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.